પાટણમાં શંકાસ્પદ ઘીનો જથ્થો પકડાયો. પાટણની ત્રણ પેઢીમાંથી બે પોઈન્ટ છત્રીસ લાખનું ચારસો પાંચ કિલો ઘી સીઝ, નમૂના લેબ મોકલાયા. પાટણમાં ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા શંકાસ્પદ ઘીના ટ્રાન્સપોર્ટની બાતમીના આધારે તપાસ હાથ ધરવામાં આવી. પાટણ રોડલાઇન્સ ટ્રાન્સપોર્ટની તપાસ દરમિયાન ત્રણ દરવાજા ઘી બજારની ત્રણ પેઢીઓનો સ્ટોક તપાસવામાં આવ્યો. આ પેઢીઓમાં મોદી દીપેશ શરદભાઈ, ઘીવાલા સંદીપ કુમાર રસિકલાલ અને ઘીવાલા બાબુલાલ ચિમનલાલ એન્ડ કંપનીનો સમાવેશ થાય છે. તપાસ દરમિયાન કુલ પાંચ શંકાસ્પદ ઘીના નમૂના લેવામાં આવ્યા. અધિકારીઓ આશરે ચારસો ને પાંચ કિલો શંકાસ્પદ ઘી સીઝ કર્યું, જેનો અંદાજિત કિંમત રૂપિયા બે પોઈન્ટ છત્રીસ લાખ છે. લેવામાં આવેલા નમૂનાઓ લેબોરેટરી તપાસ માટે મોકલવામાં આવ્યા છે. ડેઝિગ્નેટેડ ઓફિસરના જણાવ્યા અનુસાર, લેબોરેટરી રિપોર્ટ આવ્યા બાદ ફૂડ સેફ્ટી અને સ્ટાન્ડર્ડ્સ એક્ટ બે હજાર છ હેઠળ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે અને આ કાર્યવાહી શહેરમાં ભેળસેળયુક્ત અને અયોગ્ય ખાદ્ય પદાર્થોના વેચાણને અટકાવવાના પ્રયાસ અંતર્ગત કરવામાં આવી છે.